માંડવી યુનિટમાં હોમગાર્ડ્સ દળમાં સતીશભાઈ કાયસ્થ, ઓફિસર કમાન્ડિંગ હોમગાર્ડ્સ, માંડવી તાલુકાને છેલ્લા 37 વર્ષથી નિષ્કામ સેવા આપી વય મર્યાદાના કારણે આજે રવિવારના રોજ તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે. તેમના નિવૃત્તિ સમારંભ યોજાયો હતો તથા surat જિલ્લાના 9 તાલુકાના હોમગાર્ડ્સ યુનિટમાંથી 12 હોમગાર્ડ જવાનો પ્લાટૂન કમાન્ડરની રેન્ક ટેસ્ટમાં ઉત્તીર્ણ થતા રેન્ક ધારણ કરવાનો કાર્યક્રમ ઘી માંડવી એજ્યુકેશન સોસાયટી અણુમથક સાંસ્કૃતિક ભવન માંડવી ખાતે અભિજીતસિંહ પરમાર, ડીવાયએસપી, રેન્જ કચેરી surat ગ્રામ્યની અધ્યક્ષતામાં યોજાયો હતો. surat જિલ્લાના 9 તાલુકાના હોમગાર્ડ્સ યુનિટ્સમાં ટી 15 જવાનો પરીક્ષામાં બેઠા હતા, જેમાં 12 હોમગાર્ડ જવાનો અને પ્લાટૂન કમાન્ડરની રેન્ક ટેસ્ટમાં ઉત્તીર્ણ થતા પટેલ વિમલભાઈ ગુણવંતભાઈ સાયણ પરિવાર દેવી પવાર દેવીરાજ ભીમરાજ માંડવી અને પ્રજાપતિ જિજ્ઞેશ કુમાર દુર્લભ માંડવી અને કાયસ્થ સુનિલભાઈ ભીખુભાઈ માંડવી, કાયસ્થ હિમાંશુ જીતેન્દ્રભાઈ માંડવી તથા ઉત્તીર્ણ થનારા તમામ લોકો, હોમગાર્ડના પોલીસ અધિકારીઓ, માંડવી નગરના રાજકીય આગેવાનો, કાયસ્થ સમાજના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તેમને શાલ ઓઢાડી સ્મૃતિ ભેટ આપી વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે સમારંભના મુખ્ય મહેમાન અતિથિ તરીકે વિશેષ અભિજીતસિંહ પરમાર, ડીવાયએસપી, રેન્જ કચેરી surat ગ્રામ્ય, ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, કમાન્ડન્ટ હોમગાર્ડ surat શહેર સંજયભાઈ કાયસ્થ અને જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ ભરૂચ તેમને શાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
નામ સંજય કાંતિલાલ પટેલ છે. હું surat ગ્રામ્યમાં હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે ચાર્જ સંભાળું છું. આજરોજ સતીશભાઈ કાયસ્થના વિદાય સમારંભના પ્રસંગમાં અમે બધા આમંત્રિત મહેમાનોને બોલાવી એક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સતીશભાઈ કાયસ્થને વય નિવૃત્ત તરીકે વિદાય સમારંભ આપ્યો છે અને surat ગ્રામ્યમાં ટોટલ 15 ઉમેદવારોએ પ્લાટૂન કમાન્ડરની પરીક્ષા આપી હતી. એમાંથી 12 અધિકારીઓ, 12 ઉમેદવારો પરીક્ષામાં પાસ થયા છે, જેમને રેન્ક ધારણ કરવાનો આજે કાર્યક્રમ સાથે સાથે રાખ્યો હતો. અને છેલ્લા 6 વર્ષથી પ્લાટૂન કમાન્ડરની પરીક્ષા વડી કચેરી મારફત કોઈ આયોજન થતું ન હતું, પરંતુ મહેરબાન કમાન્ડર જનરલ શ્રી મનોજ અગ્રવાલ સાહેબના સાનિધ્યમાં ચુડાસમા સાહેબ હસ્તક આ કાર્યક્રમનું આયોજન થયેલ છે.
નિવૃત્ત સમારોહની અંદર મને ઉપસ્થિત રહેવાનો આજે એમાં આમંત્રણ આપીને મને મોકો મળ્યો છે, ત્યારે હું એક તો એમને વય નિવૃત્તિની શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે ખાસ કરીને આજે વિશેષ મને આનંદ એ છે કે આજે surat જિલ્લાના જે 12 પ્લાટૂન કમાન્ડરો જે પોતે પરીક્ષા આપીને જે સફળતા એમણે પ્રાપ્ત કરેલી છે, એમને રેન્ક ધારણ કરવાનો પણ જે આજે કાર્યક્રમ રાખવામાં આવેલો, એની અંદર પણ ઉપસ્થિત મને રહેવાનું મળ્યું, એ બદલ હું ખરેખર મને ભાગ્યશાળી ગણું છું. હવે
રિપોર્ટર કૃષ્ણા સોની, janadesh news, Bardoli.